Everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો. ને આજે ઘણા દિવસો પછી મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. ખુશીએ એવું કીધું કે ભાઈ આજે વ્લોગ લેવાનો છે કે નથી લેવાનો. મેં કીધું ભાઈ આ મેડમ બગડે એની પહેલાં વ્લોગ ચાલુ કરી દઉં. અત્યારે જુઓ તમે, ખુશી અત્યારે છે ને કપડાં ધોઈ રહી છે, ટુવાલો સાફ કરી રહી છે.
ટુવાલ, કેમ કે ટુવાલ મશીનમાં નહીં ગમતા, એટલે નિકેશનો નિશિવનો જ.
ઓકે, હું તમને નિશિવ મમ્મીના રચિતાને મળાવું. હાય હાય મમ્મી.
હાય, હાય
ઘણા દિવસ પછી તમે લોકો મારા વ્લોગમાં જોવા મળ્યા.
ઘણા દિવસ પછી તમે બ્લોગ ચાલુ કર્યો એટલે નહીં બેટા.
હા, રચિતા આવ્યા પછી પહેલી વાર કર્યો ને વ્લોગ ચાલો.
હા, હું કહેતી હતી બ્લોગ ચાલુ કરો, બ્લોગ ચાલુ કરો.
હા બેટા, હા, એ બધાએ જોઈ લીધું. દીકા શું શું બતાવે છે?
બાય બી બાને બી હાય ટીવી.
ટીવી બતાવે છે. નિશુ ટીવી જોવે છે એમ? ઓકે, જુઓ. સો અત્યારે વાગવામાં થયા છે અગિયાર. મારો ઓફિસનો ટાઈમ થઈ ગયો છે. હું ફટાફટ ભાગીશ ઓફિસે. સો આઈને વ્લોગ ચા કન્ટિન્યુ કરીશ.
હા, હમ
કહો બીજું, આજની ફરમાઈશ?
બસ, વો તો અભી શામ કો પતા ચલેગા, કેમ કે અત્યારે છે ને પછી નક્કી ના કહેવાય.
લો, બરાબર. હા બેટા,
નિશુડાન ફરમાઈશ છે અત્યારે. ટીવી બતાવો બધાને.
હા ઓકે. જુઓ તમે લોકો ટીવી, હું નહીં જવું ઓફિસે. ઓકે, જય શ્રી કૃષ્ણ, જય અંબે.
જય શ્રી કૃષ્ણ, જય અંબે.
જય શ્રી કૃષ્ણ, જય અંબે. ટાટા કે નિશુ.
નિશુ બાય બેટા,
હા, પેલા બાય કે દે જલ્દી.
ટાટા. નિશુ ડેડી જાય. ઓકે, એની પહેલાં તો એ રેડી થઈ જશે. ચલો બાય.
બાય.
ફેમિલી, હું અત્યારે આવી ગયો છું મારું કામ પતાવીને ઓફિસથી, અને અત્યારે વાગવામાં થયા છે છ વાગવા આવ્યા છે. અને ખુશી અત્યારે બનાવી રહી છે કંઈક મસ્ત નવી નવી રેસીપી. આજે કેટલી રેસીપી બનાવી તમે? બે રેસીપી બનાવી? શું વાત છે!
બ્લોગ કન્ટિન્યુઝ નહીં. એ મારો છોકરો રાહ જોવે છે.
શું બેટા? હાય.
હાય નિશુ, આમે
હા બેટા, હાય હાય રોહી. તો અત્યારે મમ્મી ને રચિતા બે જણા બધું રેસીપીની તૈયારી કરો છો.
મેં તો આજે વ્લોગ સ્ટાર્ટ જ નહીં કર્યો. એ લોકો નહીં,
હા
તું તેલ પી રહી છે? હે
અમે કાલ કીધું નતું કે તેલ પીવા જા.
અલ્યા, ખરેખરમાં તેલ પીવાય?
હા હા, નહીં મમ્મી, તેલી પીતી
તો પીન બતાય હેડ. આટલી વાટકી એટલું પી જા,
પી ગઈ. જુઓ, આટલું થઈ ગયું.
તારી તાકાત નહીં.
આમ લઈ લે.
તમે પી લો તમે.
એ બાબુ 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 બાબુ, એટલા માટે જ બધી ઓલમોસ્ટ થઈ ગઈ છે.
સો અત્યારે રેસીપીની તૈયારી.
અત્યારે બહુ બહુ હાલત મારી ખરાબ છે. પર્સનલી વ્લોગ સ્ટાર્ટ કર્યો તો મેં, બટ એના પછી કન્ટિન્યુ જ નહીં કર્યો. બપોરે ચણાચોર ગરમની રેસીપી કરી, એના પછી અત્યારે બનાવું છું સેવસળ, સેવ તરીવાળી જે સેવસળ આવે છે એની રેસીપી.
ચાલ,
હા, મેં તો થક ગઈ.
હા,
મમ્મીને પૂછો ચણાચોર ગરમ કેવું બનાવ્યું?
કેવું બન્યું તું મમ્મી?
બહુ મસ્ત
મહેનત
મને તો થોડુંક જ મળ્યું, પણ
મહેનત કર.
હા, થોડુંક શું થોડુંક જ બન્યું હતું,
મળ્યું એ મહત્વનું કહેવાય.
થોડુંક જ બન્યું તું.
બનાવ્યું તું થોડુંક. મહેનત કેટલી થાય બાપા એમાં?
કેટલી મહેનત થઈ?
દોઢ કલાક
એટલે આમાં થયું શું ખબર છે? જો પેલા જ કીધું હોત ને મને હે ને તો મોટા દસ ફટાફટ ફટાફટ હું કરી દે.
હું એકલી કરતી હતી.
લો, તો પેલા ના કીધું મમ્મીને?
એને એ પેલા કરતી હતી,
ભાઈબંધ આવું કરવાનું.
પછી મારો હાથ રહી ગયો, મને ના મારાથી ના થયું ને, એટલે પછી મેં રૂહીને કીધું, મેં કીધું મિતાબા જાગસ?
મને તો ખબર જ નથી કે બનાવે છે.
અચ્છા, રૂહી સવારથી આવી છે?
મને કે હા. ના, હમણાં બપોરે જ આવી.
અચ્છા, શું રૂહી બેટા, આપણા બ્લોગમાં કેટલે રહ્યા?
એટલા
બંધ કરી દીધું પાછું?
એને બિચારીની આઈડી બંધ થયેલું છે
આઈડી ના ખુલ્લું હોય તો બનાવીશું.
જબરી પનોતી બેઠી એની આઈડી જતું રહે ઘડીએ ઘડીએ.
બીજી વાર ઉડ્યું.
એટલે રૂહી
બીજી વાર ઉડી ગયું, ત્રીજી વાર ઉડી ગયું,
અરે ત્રીજી વાર, ત્રીજી વાર.
ચમચો કાઢ્યો નહીં અંદર, તમારે
ના, બીજી વાર.
બીજી વાર.
ગેસ ચાલુ છે,
કઈ નહીં,
એક
પકડ પકડ પકડ.
ફરીથી બનાવવાની ઈચ્છા
બે, હા. હા, જોઈએ હોય.
કેમ જોઈશ?
કોઈ બી વ્યક્તિ હોય નિકેશ, આટલું આટલું મહેનત કરે ને પછી થાકી જાય.
હા, એ વાત સાચી છે. બિચારીએ બે વાર છે ને યુટ્યુબની ચેનલ બનાવી, બંને વાર જતી રહી.
અહીંયા નિશુ હજુ આખું.
સો આ છે અમારો જો રસોઈનો સેટઅપ, કેવો મસ્ત મજાનો સેટઅપ છે.
અને મારો ફોન મારો ફોન બિઝી છે એટલે હું બ્લોગ લઈ શકું એમ છે એમ છું નહીં.
એટલે મના કીધું છે.
અને હું બે ત્રણ રેસીપી એક સાથે બનાવવાની છું, પોસિબલ જોઉં છું.
હમ
આજે હજુ ત્રીજી એક બનશે ને તો હજુ ત્રીજી બનાવવાની છે. ચોકલેટની બનાવવાની ઈચ્છા છે, બટ ટાઈમ અને મારી હેલ્થ બે ઉપર ડિપેન્ડ કરે છે.
ઓકે. સી એ ખબર નહીં કઈ ક્યુરી બ્યુરી નાખી છે આની અંદર તેલમાં.
તમે બધું બ્લોગમાં કહી દેશો, કોઈ મારી રેસીપી નહીં જોવે.
તો બધું નહીં કહી દઉં બકા, તારા માટે થોડુંક રહેવા દે.
ઓકે,
હા, ઈ વાળી
ગેસ બંધ નહીં થઈ ગયો ના?
કમ્પ્લીટ કમ્પ્લીટ છે ભાઈ, કમ્પ્લીટ.
હમ પછી આ નાખવાનું છે, પછી શાબાશ.
ખુશી રસોઈમાં માસ્ટર થઈ ગઈ હવે, માસ્ટર શેફ. હા હા.
મારે અનુપમાન જેમ ઓડિશન આપવાનું,
અનુપમા બનાવવાની છે.
મારે ઓડિશન આપવા જવાનું.
કઈ જગ્યાએ? અમેરિકા? અમેરિકા બનાવવા છે? જોઈએ આપણે ક્યારે ઓડિશન.
હું મારા ઘરમાં જ મારી શેફ છું, બરાબર? હું મારા ઘરની જ હિરોઈન છું. મારા ઘર માટે હું પરફેક્ટ છું તો હું બધું જ છું. જો જે વ્યક્તિ ઘર માટે પરફેક્ટ ના હોય ને, જેને એનું ફેમિલી એમ ના કહે કે ભાઈ તું પરફેક્ટ, ત્યાં સુધી કોઈ મતલબ નહીં, બરાબર?
હમ
અને મારા ઘરના મને એમ કહે છે કે તું જે છો ને પરફેક્ટ છું એમ.
યસ, એ તો છે જ. આયો નખરાડો. બોલો બેટા, શું થયું માં દીકન?
કોણે લીધું?
કોને? ચલ આવતો રે, આવતો રે, ચલ.
કોણે લીધું? ચલો ચલો ચલો, પપ્પાને આંગળી પકડી લે બેટા.
શું થયું? ચલો, શું થયું? કોને કર્યું? ની શું કર્યું ભાઈ?
કઈ નહીં.
કોને કર્યું બેટા? કોને કર્યું?
એનો ફોન લેવો, બીજું કઈ નથી.
ટીવીમાં સ્કીપ કરો.
સ્કીપ કર એમ કે. હા, ચલો ચલો.
ફોન હતો તો કવર કાઢીને આવ્યો ને, પછી લીધો ને તો રોવા લાગ્યો.
આ લીલી ડુંગળી.
શું કરું બેટા? શું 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 કરવાનું? પણ શું ગયું? શું જતું રહ્યું? નીચે જતું રહ્યું? શું જતું રહ્યું? શું જતું રહ્યું? અરે પણ બોલીશ, શું ગયું? કાઢી લે, જાતે કાઢી લે, જાતે કાઢી લે. બોલ જતો રહ્યો, બોલ જતો રહ્યો. કાઢી લે, જાતે કાઢો. જા કાઢ, કાઢો, જાતે કાઢો. નહીં આવડતું બેટા એટલું કાઢતા હતા.
લાય કાઢી આપું, કાઢી
જા દીદી કાઢી આપે.
આ પગ છે ને, આ પગ રહી જાય.
લે નિશુ.
કેમ રહી જાય?
પગ વધારે કન્ટિન્યુ ઊભા.
ઊભા ઊભા.
હું કેટલા વાગ્યાની ઊભી છું ખબર? અઢી વાગ્યાની. અત્યારે છ વાગ્યા અને હજુ મારે આઠ વાગશે.
તો બેહી જા રસોડા ઉપર.
બે હું તો ભાઈ પડી હમણાં ડુંગળી આવી જશે, તેલ આવી ગયું, ડુંગળી.
હા બેટા, મળી ગયો ને, આવી ગયો ને બોલ. એ નાખો. ક્રિકેટ રમશે ને? શું ક્રિકેટ? ક્રિકેટ રમવાની છે? જા બેટ લેતો આય, જા જા.
નિશુ, બોલ નાખો, બોલ નાખો.
બેટ ક્યાં ગયું તારું? તારું બેટ લેતો આય તો, જા તો. બેટ ક્યાં ગયું મા દીકાનું?
એ પોતે જ બેટ ગોતો છે.
નહીં મળતું? મમ્માને પૂછો, મમ્માને પૂછીને આય. મમ્માને પૂછ બેટ ક્યાં છે મારું?
અંદરના રૂમમાં છે,
અંદરના રૂમમાં છે.
હા, એટલે
નિશુ અહીંયા આવતો ને દીકા, દીદી બેટ લઈને આવે અહીંયા આય.
અંદરના રૂમમાં છે. પેલી બાજુ જે કબાટ છે ને દરવાજા વગરનું, એ દરવાજો નથી.
અહીંયા આવતો રે. યે અહીંયા આય. નિશુ એવું નિશુ એના નાટક જોવો તો આવી ગયો છે બેટ લઈને. નિશુ લાવો બેટા બોલ આપો ડેડીને, ડેડી બોલ નાખે, નિશુ બેટિંગ કરશે. ઓકે ના તું બેટિંગ કરીશ, લાવ હું નાખું. ચલો
પછી
એ ચાર. નિશુ શું કહ્યું? કેટલા રન થયા? કેટલા રન થયા? ચાર. નાખો. એ ચાર. એના દરેક વાર ચાર જ હોય.
ભલે છ હોય, એક હોય.
એ ચાર. કેટલા રન થયા નિશુ?
ચાર.
ચાર. ચલો દીદી નાખશે હવે, જો દીદી નાખે હવે.
હવે હું નાખું. ખસો ચાલો.
યે
હાય નિશુ, કેટલું
ખુશી, આજે ઘણા દિવસ પછી વ્લોગ ચાલુ કર્યા મેં, કેવું લાગ્યું તને?
અત્યારે કંઈ કહેવું નહીં મારે.
કેમ?
અત્યારે મારી હાલત જોઈ લો, બેક કેમેરાથી બતાવો જરા.
જોઈ લીધી. હવે એક બાજુ રેસીપી પણ ચાલુ છે ને એક સાઈડ વ્લોગ પણ ચાલુ છે.
એક મિનિટ, એક મિનિટ, સ્ટોપ કરવાનો. કદાચ આ વિડીયો છે બરાબર, કદાચ આ રેસીપીનો વિડીયોની અંદર, અરે યાર ગેસનો બહુ ત્રાસ થઈ ગયો છે, ગેસ બંધ થઈ જાય.
હમ what are you doing યાર?
ચડ્ડી પહેરાય.
ઈઝી લગતા હે, ઈઝી નહીં હે.
બોલ.
આમ જો થોબડાની હાલત.
આમાં પરપોટા ફૂટે છે.
હા એ થશે એવું થાય છે.
હા બોલ.
હા એમ કે ઈઝી લગતા હે, ઈઝી નહીં હે. આમ જે લોકો એમ કહે ને કે એટલે વિડીયો જ બનાવવાના છે ને ખાલી વિડીયો જ બનાવે, તો તમે ખાલી વિડીયો બનાવી બનાવીને મૂકો એટલે ખબર પડે કે કેટલા કેટલી વિહે હોવા થાય છે.
રૂહી,
વિડીયો તો બન બનતા બની જાય, પણ પાછળ જે એડિટિંગ છે ને એમાં પથ્થર
તો થઈ જાય. બહુ બહુ હેરાન થઈ જવાય. અત્યારે મારી હાલત છે ને એ હું જ જાણું છું.
ને આજે ખુશી રચિતા આવી છે એટલે થોડો ઘણો સપોર્ટ રહે તને, એ તો એકલા હાથે તો બહુ હાર્ડ થઈ જાય.
એટલે હવે બીજી એક ઢોસાની રેસીપી માટે બહુ એટલે બહુ જ મતલબ કોમેન્ટ્સ આવી રહી છે, મારામાં દેખાશે બહુ એટલે બહુ જ કોમેન્ટ્સ આવે છે.
બોલો, તમારા માટે સોનાની ચમચી,
જો પેલી સોનાની ચમચી લાવી.
તમારા માટે સોનાની ચમચી.
મારા માટે લઈએ એમ?
હા
બતાય. ઓ, આ મુજ લાવે, ચાલ.
હો, મૂલ લઈ તમારે.
હે, હું લાવી વાળી
મેં સ્પેશિયલ બનાવી ત્યારે આવ્યો ને.
તો શું કહેવાય, બહુ બધા લોકોની કમેન્ટ્સ છે કે ઢોસાની રેસીપી બધાને જોઈએ છે.
ઢોસાના રેસીપી માટે.
એટલે મારી ઈચ્છા એવી છે કે મારે હવે કાલ પરમ દિવસ ઢોસાની રેસીપી બી કરવાની જ છે. મૂકું ક્યારે એનું કોઈ ફાઇનલ નથી, બટ બનાવવાની છે ફાઇનલ છે.
પહેલાં તો છે ને અમે લોકો કેમેરામાં બનાવતા હતા, એટલે એમાં શું થતું ખબર છે, એડિટિંગમાં બી એટલી તકલીફ પડે અને ટ્રાન્સફર કરવામાં બી એટલી તકલીફ પડે, કેમ કે મોટી મોટી ફાઇલો એટલે ટ્રાન્સફર કરવામાં તકલીફ પડે.
પહેલાં તો એ બધું તો ઠીક, મેઇન પ્રોબ્લેમ એ હતો.
સો અત્યારે અમે લોકો એટલે એવું વિચાર્યું કે ભાઈ ફોનમાં કન્ટિન્યુ કરીએ તો ઇઝી પડે એને પણ, અને એકલી કરી પણ શકે એમ.
હમ પહેલાં આ વસ્તુ પોસિબલ નથી થતી મારી જોડે.
પહેલાં મારે પણ એની જોડે કન્ટિન્યુ રહેવું પડતું, કારણ કે હું શૂટ કરી આપું એને ત્યારે કંઈક એ બનાવી શકે.
હાથ વચ્ચે ના લાવતા હા,
નહીં લાવતો હાથ વચ્ચે. સો કંઈ નહીં, આગળ જોતા રહો વ્લોગ. અત્યારે આપણી સેવસણ થઈ ગઈ છે રેડી, મસ્ત મજા એની દેખાઈ રહી છે. ટેસ્ટ કરીને જોઈએ કેવી લાગે છે. દેખાવમાં તો ખુશી સુપર દેખાય છે.
મારા જેવી, મારા જેવી.
હે, તારા જેવી. હવે ખાઈને જોઈએ કેવી લાગે છે. તો હું અહીંયા જ બેસી જાઉં?
ઓ બાપા, કોઈ દિવસ ઉમરે ના બેસાય,
હા, બે તો
તો ઉમરો ક્યાં છે આપણા?
આ ઉમરો કહેવાય.
ઉમરા ઉપર જ બેઠા કરો.
હે, અચ્છા, તો આ સાઈડ આવી જાઓ.
એ બુરો કહેવાય બેટા.
તમે તમારી જગ્યાએ બેસો, હું મારી જગ્યાએ બેસું.
હું મારી જગ્યાએ
હું શાક લેતી આવું.
ઓકે,
બધા પોતપોતાની શેઠ બેસી ગયા છે. અમે ટેસ્ટ કરવા માટે અહીંયા જો દસ રૂપિયા, દસ રૂપિયામાં સેવસળ, દસ રૂપિયામાં સેવસળ.
ટેસ્ટ કરવા માટે
સાચો રિવ્યુ આપજો હા, મારી કસમ ખાઈ.
સુપર.
જોરદાર
સુપર થી ડુપર.
લાલાભાઈને ટક્કર મારે ભાઈ.
હાચેમાં
કોણ લાલા ભાઈ?
લાલાભાઈ સેવસણ વાળાને
લાલાભાઈ સેવસળ અને મહાકાળી સેવસળના.
આરામથી.
કઈ નહીં, આપણે શોપ ઓપન કરી લઈશું થોડો ટાઈમ પછી બસ.
કે
એ બાબુ બાબુ બાબુ,
અત્યારે અમે લોકો મસ્ત મજાના જમી કરીને થઈ ગયા છે ફ્રી. આજે ખુશીએ બહુ મસ્ત બનાવ્યું હતું સેવસણ, જે મજા આવી ગઈ જમવાની. હે ખુશી, ખરેખર. ને આજે ફાઇનલી ખુશીનું કવર લાગી ગયું છે.
શાબાશ.
અમે લોકો દવાખાને ગયા હતા પણ બ્લોગ નહોતો લીધો.
કેમ કે હું બહુ થાકી ગઈ.
યસ, અને અત્યારે છે ને અમારે ત્યાં નાચણિયા બધા ભેગા થયા છે, તમને લોકોને બતાવું. હમણાં લોકો નાચે એટલે
એ બા, જો નિશુ નિશુ લઈને હું કેવું દોડ્યું કરું ખબર? આ ગીત ગાજે રચિતા,
હમ
ગીત ગાશે રચિતા.
ગીત ગા.
તું આવી ગઈ રાત ને ભૂલો બધી
ફરી ફરી ફરી. તો આઈ ગઈ રાત ને ભૂલો બધી વાત, પ્રેમની આ મોસમ છે,
અને ભૂલો બધી વાત, પ્રેમની આ મોસમ છે.
મિલ જાએ મુઝકો અગર સાથ તેરા તો ભૂલું મેં સારા જહાં.
ભૂલું મેં સારા જહાં.
છો ગાળા તારા.
તો ગળા તારા
ચા.
લીલા તારા રંગીલા તારા
રંગીલા
પેલા ભાઈને ઊંઘ આવી ગઈ શું?
ના ના, હાથ ઉપર, હાથ ઉપર નીકળો, ઈસુ હાથ ઉપર કરીને ડાન્સ કરવાનો. છો ગાડા તારા, હાથ ઉપર.
ભલા તારી રામા.
સો હવે શું પ્રોગ્રામ છે?
આજો. બસ હવે કશો પ્રોગ્રામ નહીં અત્યારે, નાચવાનો પ્રોગ્રામ, ભલે નાચવાનો જ તોય.
कोई प्रोग्राम नहीं है, थक गए सब लोग, ऐसा लग रहा है मेरे को। યસ, બોલો રચિતા બેન, કઈ સેવા કરવાની ઈચ્છા?
નાચવાનું, નાચવાની ઈચ્છા છે.
માથું બાથું માથું બાથું દબાવવાની?
પેલા પેલા નાચવાની ઈચ્છા, પછી માથાની.
લો તો કઈ નહીં. મમ્મી
મમ્મી
હા બોલો.
મમ્મી જોડે આવી ગઈ.
એવું કે પેલા નાચવાની ઈચ્છા, એવું કે તો પેલું નાચશે.
ના, મારે નહીં નાચવું.
અલી પેલું નાચવાના આયા, પેલા એવું કે નાચવાની ઈચ્છા, કે ના નાચવાની ઈચ્છા, નાચવાની ઈચ્છા, નાચવાની ઈચ્છા.
હાય, તું નાચ, તા નાચવું હોય તો, તા નાચવું હોય તું નાચ.
હા તો નાચવાના જ છે, અમે તો નાચવા માટે બેઠા હતા.
બધા
તો નાચો,
હમ નાચવાની આए हैं.
બિના સાઉન્ડ કે નાચો.
बिना साउंड के नहीं नाचा जाएगा। वो साउंड में जो वो बोलते हैं ना, वाइब साउंड।
પસીનો જો થઈ ગયો છે ને માથામાં, તો પસીનો જોજો થઈ ગયો.
હા, શું ખાલી રહ્યું આને તો?
હા હા હા, મારા હાથ ભીના થઈ ગયા.
હા
અત્યારે અહીંયા સેટઅપ થઈ રહ્યું છે. શેનું સેટઅપ થઈ રહ્યું છે ની?
લાઈવ થવાનું.
ઓકે, સો અત્યારે અમે થવાના છે લાઈવ. હાય,
હાય,
થઈ ગયું રેડી?
યસ. સો આજે આ લાઈવ છે ને શેના માટે છે તમને લોકોને ખબર છે?
હા, હવે તો ખબર પડી જ જશે ને, તમારો વ્લોગ અપલોડ થશે ત્યાં સુધી.
હા લે, પણ લાઈવ તો મોડા પહેલા આવશે, પછી વ્લોગ આવશે, ત્યાં સુધી તો ખબર પડી જ જશે ને.
હા હા તો તો અત્યારે અમે ક્વેશ્ચન આન્સરના બધાને પૂછવા માટે કે ક્વેશ્ચન તમારા જે પણ કાંઈ હોય એ તમે ડ્રોપ કરી દો તો અત્યારે અમે
તો કઈ પણ યસ, એ તમે લાસ્ટ વિડીયોમાં કમેન્ટ કરી દો તો કાલે છે ને ક્વેશ્ચન આન્સર્સનો વ્લોગ ખુશીના વ્લોગમાં આવી જાય.
યસ, ઓકે, સો સ્ટાર્ટ કરીશું.
યસ.
ઓકે.
સો ફેમિલી, અત્યારે અમે લોકો લાઈવ આવ્યા હતા ખુશીના વ્લોગમાં અને એક ક્વેશ્ચન આન્સર્સનો વ્લોગ બનાવ્યો છે, જે તમને કાલે ખુશીના વ્લોગમાં જોઈ જ દીધું હશે. પછી તમે મારા વ્લોગમાં આવશો. અને બસ અત્યારે કદાચ અમે લોકો ક્યાંક જઈશું તો તમારી સાથે શેર કરીશું. હેને ખુશી, ક્યાંય જવાનો પ્રોગ્રામ બનાવવાનો છે?
હા, હો ના બાપા, ના ના, આજ તો મને બહુ જ થાક લાગ્યો છે.
વાય,
મેં અત્યારે માંડ માંડ બ્લોગ
તો તમારે લોકોને ખાલી બેસવાનું જ છે ગાડીમાં.
પણ બેસવાનું છે તો નિશ નહીં, મારે નહીં જવું, મારા જો એડિટિંગ બાકી છે.
ઓકે, તો ખુશીનું કેન્સલ થઈ ગયું છે. કદાચ હું અને રચિતા જઈશું. રચિતા, તું આવીશ?
Okay, you can go.
હા, હું તમને કંપની
ઓકે,
ઓ મારો પગ,
આપીશ
તો પગ હટાઈ લેવાય ને ભાઈ તારો.
મારા પગ ઉપર બેસી ગયા, પગ ભાંગી નાખ્યો મારો.
બોલો, ક્યાં જઈશું આજે?
આજે.
હવે આ કહેશે ને તો એના નહીં લઈ જઈએ, બરાબર?
મન ખાલી પણ મારે આવું જ નથી, પણ મારે આવું જ નહીં તો તમે લઈ જાવ તો મારે નહીં આવવાનું.
પણ તને હવે લઈ જ નહીં જવી તો, તને લઈ જ નહીં જવી તો
મને મારે જવું હોય તો હું જાતે ચાલી ના જાઉં.
તો એ હજી જતી વખતે ખુશી આવું જ, ખુશી આવું જ, ખુશી આવીશ, અમે જઈ રહ્યા, ખુશી અમે જઈ રહ્યા, એવું કહેશે
હવે મને કે ને તોય હું ના આવું છું.
મારો
લો હજુ તો એક
જતી.
પાર્ટનર આવી ગયો યાર, શું વાત છે.
મિનિટ, હજુ તો
એ કેન્સલ ભાઈ જવાનું. હા, અમે લોકો અત્યારે રમીશું ચેસ, પછી જો કદાચ મૂડ બનશે તો ક્યાંક જઈશું, નહીં તો પછી અહીંયા ને અહીંયા વ્લોગ એન્ડ કરીશું. સો વ્લોગમાં બન્યા રહેજો.
તો અત્યારે વાગવામાં થઈ ગયા છે સવા દસ ને અમે લોકો ઠક.
ठक क्या होता है ये ये ठक क्या होता है?
અમે લોકો જઈ રહ્યા છે ક્યાં? આઈસ્ક્રીમ ખાવા રંગોલી.
નીસુ,
અમે છે ને એકચ્યુઅલી રોજ રોજ ગોલો ખાઈને કંટાળી ગયા, એટલે આજે કંઈક નવું ટ્રાય કરીએ.
આ નવું નહીં એ આજુ ચીચીઓ.
એ જૂનું જ છે એટલે એટલે હમણાંથી નથી ખાધો એમ. સો તમારા લોકોને આવવાનું છે? હમણાં તો બહુ નાના કરતી હતી, બહુ નાના કરતી હતી.
હા,
કેવી આવી ખપ ખપ કરતી? હેડ હેડ હેડ, ચોકો બ્રાઉની માટે આવી હેડ.
કેમ આવી? કેમ આવી? એક મિનિટ, જો પેલો હે આપણને બંધ કરે છે.
તું એકલો જા, તું ઉપર ચાલ.
જતો જતો જતો.
બેટી ફિયાન લઈ જઈશ.
નીસુ, આમ કરતો હે, કરતો.
બહારથી આવતા જજો.
તો અત્યારે અમે લોકો આવી ગયા છે રંગોલી આઈસ્ક્રીમ.
એ મને એમ કહે છે પપ્પા ત્યાં છે એમ. નીસુ, પપ્પા ક્યાં છે? બોલાય તો પપ્પાને બોલાય તો, પપ્પાને બોલાય તો.
નિશુ, પાપા બોલો બેટા, પાપા.
પગ જો, પગ જો. ન તો લાઈ ગાંધો ગાંધો શકો જો હાય કહી દે કે અમે મમમ ખાવા આવ્યા છે કે મમમ કે જો પેલી દીદી રમે છે, રમવું જ છૂટું જા.
હાય કીધી બેટા. પેલું ઓર્ડર આપીને આયા.
યે
જો ઓર્ડરમાં છે ને એક સિઝલર ચોકો બ્રાઉની આપી છે અને એમની રીતે મેં કીધું તમારી રીતે જે બેસ્ટ હોય એ કરી લો. તો એમની રીતે એમને એક કદો કરી દીધો આઈસ્ક્રીમ.
ઓકે.
કેમ કે ચોકો બ્રાઉની તો કરાવવો જ પડે, બાકી સ્પેશિયલ સ્પેશિયલમાં તો મને મજા જ નહીં આવે.
ના, એટલે એમની રીતે સ્પેશિયલ રીતે સારું જ હોય ભાઈ, પણ દરેક જગ્યાએ એવું ના હોય.
એવું નહીં, પણ મને નહીં ભાવતું ને.
તને નહીં ભાવતું એટલે તારા માટે અલગથી કરાયું છે ચોકો બ્રાઉની. હળગતું હળગતું ખાજે, હળગતું જ આવવાનું છે.
<laughs>
કઈશ
નિશુ, નિશુ, રમવાનું બેટા. હાય કહી દે બધા.
નીસુ, દીદી ક્યાં ગઈ? જા દીદી જો રમવા જા.
જા દીદી સાથે રમ.
એને મિસિતાએ બચકું ભર્યું છે ને ત્યારથી એ કોઈ છોકરી જોડે નહીં જતો. એમ એમ કોઈ છોકરી જોડે જતો જ નહીં, પણ મિસુએ બચકું ભરી લીધું, ઘડિયાળ પાડી લીધી, એટલે કોઈ જોડે નહીં જતો.
<laughs>
ના, રંગોલી છે ને આઈસ્ક્રીમ માટેની અમારી ફેવરેટ જગ્યા. આઈસ્ક્રીમ ખાવાનું હોય ને ઘરે કોઈ પણ આવ્યું હોય ને તો રંગોલીમાં જ આવીએ.
હા,
નહીં,
આપણું ઇમ્પ્રેશન પડે ને યાર,
ઇમ્પ્રેશન તો ઠીક છે, વસ્તુ સારી છે.
એટલે તો ઇમ્પ્રેશન પડે ને યાર.
રંગ રંગ જમા દે રંગોલી.
હા હા, એવું લખ્યું.
રંગ જમા દે રંગોલી.
હા, આ બોર્ડમાં લખેલું છે.
અચ્છા, મેં કીધું હા, મેં કીધું રચિતાએ બનાવ્યું તો તો આવું બનાવે તો નહીં.
નિશુ શું કરે બેટા? શું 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 કરવું છે? શું કરે છે? શું એ ક્યાં ભાગ્યો આજો? નિશિવ ત્યાં કોકના હળી કરવા ગયો. નિશુ, અરે ક્યાં ગયો તો બેટા? ક્યાં જઈને આવ્યો તું? નથી જવું, નથી જવું. અહીંયા રમો ને, અહીંયા રમો, ત્યાં નથી જવું આપણે, અહીંયા રમો. એ પાછો જશે, એ ગયો.
સો અત્યારે આપણું ફાઇનલી સિઝલર આવી ગયું છે અને આઈસ્ક્રીમ આવી ગયો છે.
નિશુને મમ્મા આપ્યું છે.
નિશુને મમ્મા આવી ગયું. શું વાત છે ભાઈ, સરસ. Thank you કીધું તે અંકલને? Thank you કીધું? કેમ?
નિશુ તો બેડ બોય થઈ ગયો છે ના હે ને? ખાઈ લો મમ્મા, ખાઈ લો. કોણે આપ્યું?
આ ઠંડો થઈ જાય એની પેલા ખાઈ લેજે, નહીં તો ગરમ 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 જ ખાવાનો છે. જો ઉકળતો ઉકળતો આવ્યો છે.
ઉભા રહો, પ્લેટ ફેંકી.
જય શ્રી ગણેશ.
જય શ્રી ગણેશ. એ તોય ઠંડી વસ્તુ ઉપાડી.
આમ હા.
હા,
સો અત્યારે અમે લોકો આઈસ્ક્રીમ ખાઈ લીધો છે અને અમે લોકો જઈ રહ્યા છે ઘરે. બ્લોગ એટલા માટે ત્યાંથી નીકળતા ના લીધો because અમારી જોડે જે શાતીર આવ્યો છે ને શેતાન, એને આવું જ નહોતું ત્યાંથી. ના બોલું, કશું ના બોલું.
કોઈને ત્યાં જ રમવું હતું, ખબર નહીં.
હા, બહુ મસ્તી કરતો હતો.
યસ, અરે મેં એનો વિડીયો લીધો છે ત્યાંનો, કેવો ભાગતો હતો ત્યાં, આમથી આમ આમથી આમ.
હાલે ઓલે, ના ના, કઈ નહીં કઈ નહીં. જોરદાર. એને જાતે બચકું ભરી લીધું છે હાથ પર, જાતે ને જાતે બચકું ભરાઈ ગયું છે. જો કેમ થયું, શું થયું તું, શું થયું? હાલે હાલે, કઈ નહીં, અમે ફટાફટ ઘરે પહોંચી જઈએ.
સો ફેમિલી, અત્યારે અમે લોકો આવી ગયા હતા ઘરે, આવીને ફ્રેશ થઈ ગયા હતા અને ખુશીની બેઠી ગઈ છે વ્લોગ એડિટ કરવા માટે ગઈકાલ આવતીકાલ માટે. સો કંઈ નહીં, આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળી એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણા.